પરણ્યા પછી હે ને આ તો જિંદગી ખરાબ થઈ ગઈ હે. હવે કરવું હું ને ઈ જ નહીં ખબર પડતી. તને શું થયું હવે?
મને કાંઈ નથી થયું હવે. આ સીમા ભાભી નો એના બાજુવાળા, એનું ટેન્શન છે.
સીમા ભાભીને શું થયું વળી પાછું?
સીમા ભાભીને કાંઈ નથી થયું, એનો ઘરવાળો નફાવટ ગુડાણો છે, દારૂડિયો મુઓ છે, દારૂડિયો. રોજ પી પીને સીમા ભાભીને મારે છે.
આ વાત તારે મને પેલા નથી કહેવાતી. આજ ઈ દારૂડિયાને હે ને ટાંટિયા ફેરવી નાખું અને કુવામાં હે ને ઊંધો લટકાડું. હવે તો મારું લોહી ગરમ થઈ ગયું હે.
તમે આટલા બધા ગરમ થાવમાં સાંભળો તો ખરા જી. સીમા ભાભી કહેતા હતા હવે તો છે ને આ દારૂડિયાને મૂકી દેવો છે ને છૂટા છેડા કરી નાખવા છે, પછી ભલે હાવ ગધેડા જેવો મળતો. પણ તમે કાં આટલા બધા વરખાવ છો?
લે, હરખાવાની વાત તો આવે જ તે ને. આપણે બે બાજવી ત્યારે તું એમ નથી કહેતી કે તમે અસલ હે ને ગધેડા જેવા છો. એટલે મારે ને સીમા ભાભીને થોડોક મેળ પડે ને.
હજી તમારે મેળ પાડવો છે હે?